જી. ભારતીય જનતા પાર્ટીએ મને આવડી મોટી જવાબદારી આપી તે બદલ ભારતીય જનતા પાર્ટીનો ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે સાથે ગુજરાતના પનોતા પુત્ર નરેન્દ્રભાઈ મોદી, અમિતભાઈ શાહ, જેપી નડ્ડા સાહેબ, ભૂપેન્દ્રભાઈ પટેલ અને સી આર પાટીલનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. અને જૂનાગઢના જે અધૂરા કામ છે એ ઝડપથી વિકાસ વિકાસ કરશું અને સાથે સાથે જૂનાગઢને નવી ઊંચાઈ પર લઈ જશું.
યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ, દેશના ગૃહમંત્રી અમિત શાહ સાહેબ, જેપી નડ્ડા સાહેબ, ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ, સી આર પાટીલ સાહેબ, આપણા જુનાગઢના લોક લાડીલા લોક લાડીલા ધારાસભ્ય શ્રી સંજયભાઈ, લોક લાડીલા સંસદ સભ્ય રાજેશભાઈ, જુનાગઢના પ્રભારી શ્રી મુકેશભાઈ, સમગ્ર જુનાગઢ મહાનગર શહેરની ટીમ અને જે મારા ઉપર આ કળશ ઢોળવામાં આવ્યો છે એ ભારતીય જનતા પાર્ટીના ડેપ્યુટી મેયર તરીકે જે મને પસંદગી કરવામાં આવી છે, જુનાગઢના સારામાં સારા કાર્ય અને પ્રજાલક્ષી કાર્ય કરશું અને છેવાડાના માનવીનું કાર્ય કરી આપશું એ મારી ખાતરી છે. હું ગ્રેજ્યુએટ કરેલ છે, મારી ત્રેવીસ વર્ષની ઉંમર છે, પચીસ વર્ષ મારા ફાધર હતા, પંદર વર્ષ મારા કાકા હતા અને નવમી ટર્મ મારી આવેલ છે, જે ભારતીય જનતા પાર્ટી પસંદગી કરેલ છે. અને ભારતીય જનતા પાર્ટીએ બે હજાર નવમાં મારા ફાધરને ડેપ્યુટી મેયર બનાવ્યા હતા અને બે હજાર પચીસમાં પ્રથમ વખત હું જયારે ચૂંટણી આવેલો હતો ત્યારે પાર્ટીએ મારી ઉપર વિશ્વાસ રાખી ડેપ્યુટી મેયર તરીકે જે કળશ મારી ઉપર ઢોળવામાં આવ્યો છે તે પ્રજાના સારા કાર્ય કરી અને જુનાગઢ મહાનગરને સારામાં સારું મહાનગર બનાવશે એ ખાતરી આપું છું.
આજે કોર્પોરેશનનું ચૂંટણી પછીનું પ્રથમ બોર્ડ મળ્યું, જેમાં mayor, deputy mayor, standing chairman આની નિમણૂકો કરવામાં આવી. જેમાં આજે પાર્ટીએ મારી ઉપર વિશ્વાસ મૂકી અને એક મહિલાને આ સ્ટેન્ડિંગ કમિટીના ચેરપર્સનની એક જવાબદારી આપી છે. ત્યારે પાર્ટીના શીર્ષસ્થ નેતૃત્વ અમારા આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી, અમારા મુખ્યમંત્રી, આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, આપણા ભારતીય જનતા પાર્ટીના પ્રદેશના અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ, સંગઠન મહામંત્રી આદરણીય શ્રી રત્નાકરજી, પ્રદેશ મહામંત્રી શ્રી રજનીભાઈ પટેલ, શ્રી વિનોદભાઈ ચાવડા તેમજ પ્રદેશનું શીર્ષસ્થ નેતૃત્વ તથા જૂનાગઢના પ્રમુખ શ્રી પુનિતભાઈ શર્મા, અમારા વડીલ આદરણીય પ્રદીપભાઈ, આદરણીય નિર્ભયભાઈ તેમજ પાર્ટીના અનેક વડીલો કે જેમના આશીર્વાદથી આજે મને એમણે એક મારામાં વિશ્વાસ પ્રગટ કર્યો અને મને આ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનની જુનાગઢમાં પ્રથમ વખત એક મહિલાની પસંદગી કરી છે અને એ પસંદગી મારી ઉપર ઢોળાઈ છે, ત્યારે હું ખૂબ ધન્યતા અનુભવું છું. અને આગામી દિવસોમાં જુનાગઢના વિકાસની ગાડી આગળ આગળ ચાલી જ રહી છે. જેમ કે નરસિંહ સરોવર તમે જોઈ શકો છો, વાઘેશ્વરી તળાવ જોઈ શકો છો અને જે કંઈ પણ વિકાસના કામો તબક્કાવાર થઈ રહ્યા છે જુનાગઢની અંદર, એની અંદર અમારા આપણા સ્વપ્નનું જુનાગઢ અને એમાં જુનાગઢનો વિકાસ એ પ્રત્યેક કોર્પોરેટરોને સાથે રાખીને શહેરના જે કોઈ પણ શહેરના જે જેન્ટ્રીઓ છે અને શહેરના જે સામાન્ય માનવીઓ અને શહેરના લોકો છે એમના સૂચન મુજબ આપણા જૂનાગઢનો વિકાસ છે કરીશું અને એ રીતે જૂનાગઢના વિકાસને આગળ વધારીશું, એ જ અમારી નેમ છે.